આજ મોંઘેરા છે મહેમાન, કરીએ સ્નેહ ભીના સન્માન, કરીએ સ્નેહ ભીના સન્માન. આજ માનવંતા છે મહેમાન, આજ ભક્તને ત્યાં ભક્ત છે મહેમાન, આજ ભક્તને ત્યાં ભક્ત છે મહેમાન. અમે સાસા કરીએ સન્માન, અમે સાસા કરીએ સન્માન. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપકાય નમસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરત મે પાપમ દીપો જ્યોતિ નમસ્તુતે. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
બોલ શ્રી અંબે.
મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી અંબે. આજે સૌરાષ્ટ્ર ઝોનની khareda મુકામે સમગ્ર સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી જે સંઘો અંબાજીમાં આવતા હોઈએ એના તમામ પદાધિકારી શ્રીઓનો આજે એક મિટિંગ રાખેલી છે khareda મુકામે. ત્યારે શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ અંબાજી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી વતી આ khareda ગામના કાથરાણી પરિવાર અને kharedaથી અંબાજી પગપાળા યાત્રા સંઘના તમામ સંઘના કાર્યકરો, એના પ્રમુખ મંત્રીશ્રી અને આપ સર્વે જે પધાર્યા છે એ સર્વેને અમારા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન. જગત જનની જગદંબા આપ સર્વેને ખૂબ સુખ આયુષ આપે એવી પ્રાર્થના અમારા ટ્રસ્ટ દ્વારા કરીએ છીએ. આજે તમારી સમક્ષ આગામી ભાદરવી પૂનમનો મેળો જે આયોજિત થઈ રહેલો છે એ મેળાની અંદર સરકારશ્રી તરફથી શું વ્યવસ્થા કરવામાં આવેલી છે, એના માટે શું નિયમો બનાવેલા છે અને એના બાદ આપ શ્રી જ્યારે ખૂબ આટલા લાંબા અંતરથી મારા ધામમાં દર્શન કરવા માટે જાઓ છો ત્યારે તમને શું તકલીફો પડી છે એની જાણકારી માટે અમે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. તો સૌથી પહેલા તો આપણી ભાદરવી પૂનમનો જે મેળો છે એ મેળો બે હજાર બાર સોરી બાર નવ બે હજાર અઢારથી નોમના દિવસથી આપણે મેળો ની શરૂઆત થઈ છે.
અને આપણી મેળાની જે પૂનમ છે એ અઢાર નવ બે હજાર ચોવીસ છે. એટલે કે આપ જ્યારે આપનો સંઘ લઈને નીકળો ત્યારે સંઘની સાથે જે વાહનો છે, તમારા સંઘની સેવા માટેના જે વાહનો છે એને અમે બાર આઠ એટલે કે અગિયાર સોરી અગિયાર નવ ની રાત્રે બાર વાગ્યાથી અમે તમને તમારા વાહનો અટકાવવાનું ચાલુ કરી દઈશું. એટલે કે તમારે એ પહેલા તમારી જોડે વાહન પાસ આવી જાય, તમારી ક્યાંય ઊભા ના રહેવું પડે, એના માટેની આ એક સુંદર આપણે વ્યવસ્થા ગોઠવેલી છે મિત્રો. દરેકે દરેક ઝોન અમારા જે ટ્રસ્ટીઓ છે એ આવા આપણે છવ્વીસ ઝોન આખા ગુજરાત રાજ્યના શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના નેજા નીચે એક હજાર પાંચસો ને અડતાલીસ સંઘો નોંધાયેલા છે. એના છવ્વીસ આપણે ઝોન બનાવેલા છે અને દરેક ઝોનની અંદર આવી મિટિંગ કરી અને અમો ત્યાં જતા હોઈએ છીએ અને એમને સંપૂર્ણ માર્ગદર્શન આપતા હોઈએ છીએ. સૌથી પહેલા આપણા સૌરાષ્ટ્ર ઝોનના જે કારોબારી સભ્યશ્રી છે સુરેશભાઈ, એમને અમે તમારા ઝોનના જે સંઘો વાહન પાસ માટેની જે અરજી કરવાની છે એના એક આવા ફોર્મ આપી દીધેલા છે મિત્રો. આ ફોર્મ, અરજી ફોર્મ આપ મેળવી લેજો એમની જોડેથી. ખાસ એક અગત્યની સૂચના છે સંઘના જે શ્રેષ્ઠીઓ છે એમના માટે કે આ જૂના ફોર્મ છે, જ્યારે હવે ઓફ જ્યારે આપણે ઓફલાઈન વાહન પાસ આપતા હતા એ સમયના આ ટ્રસ્ટે બનાવેલા અરજી ફોર્મ છે. આજે છેલ્લા ચાર વર્ષથી આપણે ઓનલાઈન વાહન પાસ આપતા હોઈએ છીએ અને એમાં ચારની મર્યાદા કરી છે. ચાર ઉપરાંત આપણે વાહન આપતા નથી મિત્રો. એટલે એની અંદર છ ખાના છે, પરંતુ હૃદયપૂર્વક આપને વિનંતી કરું છું કે આપ ચાર વાહન ભરજો. કદાચ તમને એમ થશે કે ભાઈ પહેલે આપતા હતા આપણે લખી દો, તો તમે જે લખ્યા હશે એમાંથી પ્રથમ ચાર જે વાહનો હશે એના જ વાહન પાસ અમારા દ્વારા તમારા સુધી આવશે. પાંચમું અને છઠ્ઠું જે વાહન હશે એના વાહન પાસ અમો તમને આપી શકીશું નહીં મિત્રો.
કારણ કે આ ઓનલાઈન આપણે વ્યવસ્થા કરેલી છે, જે ઓનલાઈન એપ્લિકેશન છે, જે અમારા મિત્રો યુવાનો છે એમને ખબર છે કે આપણે કોઈ પણ ઓનલાઈન એપ્લિકેશન કરીએ તો એની અંદર જે વિગતો માગી હોઈએ એનાથી વધારે આપણે વિગતો આપણે એને આપી શકતા નથી કે એનાથી ઓછી વિગતો પણ આપણે આપી શકતા નથી. એટલે એમાં ચાર્જ વાહનો માટેની આપણે સુવિધા કરેલી છે. એટલે ચારથી વધારે વાહનો જો આપ એની અંદર એપ્લાય કરશો તો માફ કરજો, છેલ્લા બે વાહન અમે તમને આપી નહીં શકીએ મિત્રો. બીજું ખાસ અગત્યની વાત છે કે તમે જે વાહનો લખો એમાં સરકારશ્રીએ પોલિસી ગઈકાલે જ જ્યારે મોરબીમાં મિટિંગ હતી આ જગ્યાએ khareda માં, ત્યારે માન્ય કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા એમનો સવારે મારી પર ફોન આવ્યો હતો. મને એમ કહ્યું કે મોરબીમાં ક્યારે મિટિંગ છે? મેં કીધું આવતીકાલે. તો આપણી એક પોલિસી છે કે એક લોડિંગ, એક પ્રાઇવેટ વાહન અને ત્રણ લોડિંગ, આટલા જ આપણે આપી શકીશું. પરંતુ ક્યાંક ક્યાંક જરૂરિયાત ઊભી થાય તો એના માટેની સુવ્યવસ્થા એની પણ હું તમને માહિતી અને માર્ગદર્શન આપું છું. આ અરજી ફોર્મમાં એક પણ વિગત અધૂરી રાખતા નહીં, કારણ કે આ ગયા વર્ષના જે આપણા વાહન પાસ છે એની અંદર તમે તમે લીધા હશે ગયા વર્ષે, એમાં તમે વિગતો જોઈ છે, એ જ વિગતો અમે આ ફોર્મની અંદર ભરેલી હોઈએ. કારણ કે તમે દાંતા કે હડાદથી કઈ તારીખે પ્રવેશવાના છો એ પણ આની અંદર આવી જાય. અને અમારો એક પ્રયત્ન છે આ વર્ષે એ એપ્લિકેશનમાં થોડોક સુધારો કરવાનો કે એની અંદર અંબાજીમાં ઉતરવા માટેનું સ્થળ પણ આવી જાય એવો એક અમે પ્રયત્ન કરવાના છીએ. એટલે સ્થળ, અંબાજીમાં પહોંચવાની તારીખ અને તમારી યાત્રાળુઓની સંખ્યા અને દાંતા કે હડાદથી પ્રવેશવાની જે તારીખ છે એ મિત્રો ફરજિયાત અવશ્ય લખજો એવી હું આપને વિનંતી કરું છું. કારણ કે જો એ વિગતો અધૂરી છે તો તમારા એડવાન્સ વાહન પાસ મળશે નહીં મિત્રો. આ એડવાન્સ વાહન પાસ કોઈ પણ વ્યક્તિ આપણી જે અંબાજીની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી કોઈ પણ વ્યક્તિ પોતાના વાહન માટેનો પાસ કઢાવી શકે છે. એટલે જે છેલ્લી સમસ્યા હતી કે કદાચ ચાર કરતા આપણે ખૂબ દૂરથી આવતા હોય અને ચાર કરતા વધારે વાહનો જો થતા હોય તો ચારથી ઉપરના જે વાહનો છે એને આપ આપના સંઘ દ્વારા કે આપની જે પણ જાણકાર વ્યક્તિ હોય એના દ્વારા અંબાજીની વેબસાઇટ એ આપણે જ્યારે સક્રિય કરીશું ત્યારે પેપરમાં પણ આપીશું અને અમારા મુરબ્બી શ્રી સુરેશભાઈને પણ જાણ કરીશું. આપને જાણ કરે તો આપ એ ઉપરના જે વાહન પાસ છે એ આ રીતે આપ મેળવી શકો છો.
હવે કદાચ પ્રશ્ન એમ થાય કે જો અમે ઉપરના વાહનો મેળવી શકતા હોય તો આ ચાર પણ અમે અમારી રીતે મેળવી લઈએ તો ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ સાથે સંલગ્ન હોવાનો અમને શું લાભ મિત્રો? તો અમે એવી વ્યવસ્થા કરી છે મિત્રો કે સૌથી પહેલા આપણી જે કોલેજ છે અંબાજીમાં અને જે આપણી જૂનું સિવિલ છે ત્યાં આગળ પાર્કિંગ વ્યવસ્થા છે. એ પાર્કિંગ ભરી ગયા પછી મેવાડા ધર્મશાળા છે ત્યાં પાર્કિંગ વ્યવસ્થા કરી છે અને છેલ્લે પાંસા ખાતે પાર્કિંગ વ્યવસ્થા કરી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી લગભગ ચાર હજાર થી ઉપર સંઘો આવે છે અને તમામ સંઘો, આ પંદરસો ને અડતાલીસ સંઘો સિવાય બાકીના જે સંઘો છે એ ઓનલાઈન પોતાની રીતે પાસ મેળવવાના છે. પરંતુ સરકારશ્રી સાથે આપણે સંલગ્ન આપણું ટ્રસ્ટ હોવાના કારણે આપણા જે પાસ છે કે ભાઈ આ ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ સાથે સંલગ્ન સંઘ છે એના પાસની ઓળખ અલગ છે મિત્રો. આપણો કલર પણ અલગ હશે મિત્રો. ઘણી વખતે આપણે એટલા બધા હોશિયાર રહીએ કે એ કલરના કાગળ લાવી અને આપણે ઓનલાઈન પાસ પણ કાઢતા હોઈએ, પરંતુ એની ઉપર આપણા ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી રમેશભાઈ સાહેબનો સહીનો સિક્કો અને મેઇન ટ્રસ્ટી તરીકેનો મારો સહીનો સિક્કો હશે. આપણા જે એક હજાર પાંચસો ને અડતાલીસ જે સંઘો છે કે જેમને આપણા થ્રુ વાહન પાસ કાઢ્યા છે એની ઉપર આ બંને પૈકી એક સહીનો સિક્કો હશે અને માનનીય પ્રાંત સાહેબ શ્રી દાતા એમનો પણ સિક્કો હશે. એટલે ત્યાં આગળ જે પોલીસ સ્ટાફ હશે, જે સિક્યોરિટી સ્ટાફ હશે, જે અધિકારી વર્ગ હશે એમને જાણ થઈ જશે કે ભાઈ આ ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ સાથે સંલગ્ન વાહનો છે, એ લોકોને ત્યાંથી આગળ જવા દેશે. એટલે આપણા ટ્રસ્ટને આપણે જ્યારે મંદિર સાથે આટલા બધા સંલગ્ન છીએ, વહીવટી તંત્ર સાથે સંલગ્ન છીએ, તો આટલી આપણને ખૂબ સરસ સુવિધા મળી છે. એટલે ફરી એકવાર આ ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ અને અંબાજી મંદિર વતી હૃદયપૂર્વક આપને વિનંતી કરું કે ચાર કરતા વધારે પાસ આપણે આપી શકતા નથી, તો આપ ભરતા નહીં અને એના માટે આપ સર્વેની વચ્ચે હું ક્ષમા યાચના પણ કરું છું. બીજું, કે કોઈ પણ સંઘ એવો છે, ઘણી જગ્યાએ કેવું પરિસ્થિતિનું નિર્માણ થતું હોઈએ કે આપણે ખૂબ વહેલા ફોર્મ ભરીને આપી દીધા છે મિત્રો, અને એવું બને કે વ્હીકલ બદલાઈ જતું હોય છે, એની જગ્યાએ બીજું વ્હીકલ લાવવું પડતું હોય છે, તો એના માટેની પણ વ્યવસ્થા છે મિત્રો. દાંતા ખાતે આપણી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ ત્યાં બારમી તારીખથી નોમના દિવસે દસ વાગ્યાથી માંડી પૂનમના દિવસે ચાર વાગ્યા સુધી ત્યાં હાજર હોય છે. એવી જ વ્યવસ્થા આપણે હરાદ રોડ ઉપર પણ કરેલી છે. આપ જે તમારો એડવાન્સ વાહન પાસ, એમાં મિત્રો અલગ અલગ આવે છે, પણ વચ્ચે જરા એક કહી દઉં કે તમે માની લો કે ચાર વ્હીકલ લખ્યા છે તો એક જ પાસની અંદર ચાર વ્હીકલ આવશે મિત્રો. પરંતુ તમારી સુવિધા માટે અમે ચારે ચાર કોપી અલગ કરી એની ઉપર સહી સિક્કા કરી એને સ્ટેચ કરીને તમારા સંઘને આપીશું. પરંતુ અમારા અમારા સ્થાનેથી અમે એને ટીક કરી દીધેલી છે કે ભાઈ આ વાહન માટેનો આ પાસ, આ વાહન માટેનો આ પાસ, આ વાહન માટેનો આ પાસ. એમાં તમારું જે વાહન બગડ્યું હોય, બદલાયું હોય, એની જગ્યાએ બીજું વાહન તમે જો લઈને આવો તો તમે જ્યાં આપણું પાસ કેન્દ્ર છે દાંતા, આપ સર્વે જોયેલું છે, જ્યાં એકસો આઠ ની ઓફિસ છે અને એકસો આઠ ની ગાડી ઉભી રહી છે, એ આપણી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટનું કાર્યાલય છે. ત્યાં એ પાસ લઈને આપ આવજો. ત્યાં આગળ આપ પાસ લઈને આવશો એટલે અમે તમને પાસ બદલી આપવાની વ્યવસ્થા કરીશું. એના માટે થોડીક સૂચના છે, તમારા ગામ વચ્ચે આવ્યો છું, તમે ખૂબ સરસ સન્માન કર્યું છે, એટલે એવી ગ્રંથિ ના રાખતા કે તમે અમને બીવડાવવાનું, અમને હેરાન કરવાની વાત કરો છો. મિત્રો, જ્યારે આપ એક સંઘનું મેનેજમેન્ટ કરો છો, જ્યારે અમારે એક હજાર ને પાંચસો અડતાલીસ સંઘોનું મેનેજમેન્ટ કરવાનું છે, તો અમને કેટલી બધી તકલીફ પડતી હશે. એટલા માટે જ્યારે આપ વાહન પાસ બદલવા આવો ત્યારે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત કે જે પ્રકારનું વાહન બગડ્યું છે, માની લો કે આપણે ટ્રેક્ટર કરેલું છે, ટેમ્પો કરેલો છે, ટ્રક કરેલી છે અને એ વાહન બગડશે તો એની સામે એ જ પ્રકારના વાહનનો પાસ મળશે. કારણ કે મિત્રો, આપણે એટલા બધા હોશિયાર થઈ ગયા છીએ માના ધામમાં આટલા વર્ષોથી જઈને, મારા જેવા બહુ હોશિયાર ત્રણ લોડિંગ લખી દે, પછી આવીને કહે કે સાહેબ, આ મારું વાહન બદલાયું છે. ટ્રેક્ટરની જગ્યાએ પ્રાઇવેટ ગાડી માગે, ચારસો સાતની જગ્યાએ પ્રાઇવેટ ગાડી માગે, એટલે ચારે ચાર શું થઈ જાય? પ્રાઇવેટ ગાડીઓ થઈ જાય. મિત્રો, આ પરિસ્થિતિ આપણા જે સંઘોના સંઘપતિઓ છે એમના તરફથી અમને ઝીલવી પડી છે. એના માટે આ વ્યવસ્થા કરેલી છે કે તમારું વ્હીકલ લોડિંગ બગડ્યું છે તો એની સામે અમે ચેન્જ તમને લોડિંગ જ કરી આપીશું. પ્રાઇવેટ વ્હીકલ બદલ્યું છે તો એની સામે પ્રાઇવેટ વ્હીકલ અમે ચેન્જ કરી આપીશું. લોડિંગની સામે ક્યારે અમે પ્રાઇવેટ વ્હીકલ તમને ત્યાં એલાઉડ નહીં કરીએ. મિત્રો, બીજું કે ઓનલાઈન સિસ્ટમ છે અને ભાદરવી પૂનમના મેળા દરમિયાન આપ જાણો છો કે કેટલા લોકો આ એક એપ્લિકેશન ઉપર એક્ટિવ હોય, જેને કારણે એપ્લિકેશન કદાચ લો ચાલે અથવા આપ આવ્યા હો એ પહેલા બીજા ચાર પાંચ સંઘોવાળા આવ્યા હોય, એટલે થોડીક વેટ થવાની, થોડીક ધીરજ રાખવાની તૈયારી સાથે આપ એ ત્યાં આવજો. તમને તકલીફ નહીં પડવા દઈએ, નહીં પડે એની આ ગામ વચ્ચે, આટલા બધા ભાઈ ભક્તો વચ્ચે ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના મેઇન ટ્રસ્ટી તરીકે આપને હું વચન આપું છું. પરંતુ સામે આપ અમારી પણ મજબૂરી થોડી સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે આ ટ્રસ્ટીઓ તમે એવા મૂક્યા છે મિત્રો, વિચારો કે બારમી તારીખથી અઢારમી તારીખ સુધી એ લોકો એક મિનિટ માટે પણ ઘરે જતા નથી, એક પણ રૂપિયાનું ટીએડીએ મૂકતા નથી અને અડધી રાત્રે ફોન કરો ત્યારે ઊભા થઈ જતા હોઈએ. રાત દિવસ એ કામગીરી કરે છે. આવી જે અહીંયા khareda અને આપણે સૌરાષ્ટ્ર ઝોનની મિટિંગ છે, એવી અમારી સુરત, વલસાડ, આ બાજુ દાહોદ, ગોધરા, ત્યાં પણ આવી મિટિંગો છે અને એ મિટિંગોમાં આ તમારા ટ્રસ્ટીઓ સ્વખર્ચે જઈએ, સેવાની ભાવનાથી જઈએ. એટલા માટે આપને વિનંતી કરું છું કે આપ ત્યાં એમને અમને સહકાર આપજો. ગત વર્ષે માફ કરજો, તમારા ગામ વચ્ચે આવ્યો છું, મારે અનુકૂળતા નહોતી છતાં મારે આવવું પડ્યું છે. ગત વર્ષે સુરેશભાઈ આપના ઝોનમાંથી ખૂબ અમારી સામે સંઘર્ષો થયા છે દાતા ખાતે, એ ન કરવો પડે, ન થાય એની વિનંતી હું આપ સર્વેને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું.
ઓકે, થોડીક તમને સગવડતા પડે, અમને સગવડતા પડે, એના માટે એક કામ કરજો, તમારે જે વાહન બદલાયું છે એનો પાસ લઈને આવો, તો એની પાછળ, કારણ કે પાસ અમે જમા લઈ લેવાના છીએ, તો એની પાછળ તમે લખી દેજો કે ભાઈ ટ્રેક્ટર અને નંબર લખી દેજો જીજે આઠ કરી. એટલે શું છે, અમારે તમને ફોર્મ ભરાવીએ, એમાં વિગત ભરાવવાની એટલે ટાઈમ બગડે નહીં, એટલા માટે જે વાહન બદલાય એનો જે પાસ હોય બદલવા આવો, એની પાછળ વાહનનું નામ અને વાહનનો નંબર અવશ્ય લખજો, તો ખૂબ ઝડપ અમારા થઈ શકે. ના ના, એવું બધું સૂચનાઓ તો આપવી જ પડે ને યાર. હા, અમારા સંઘના જે શ્રેષ્ઠીઓ આવ્યા છે, આપના કંઈ પણ સૂચનો હોય અથવા આપના અનુભવ પ્રમાણે કંઈક ફેરફાર કરવા જેવો લાગતો હોય તો આપ કરી શકો છો. આજે આ ગામમાં આવ્યા, આ વિસ્તારમાં આવ્યા અમે, અને આપ સર્વે ખૂબ ખૂબ હૃદયપૂર્વક અમને આવકાર્યા છે અને ખૂબ સારી સુવિધા કરી છે, એવા ચંદુભાઈ પટેલ, ચંદુભાઈ સાહેબને હું વિનંતી કરું કે આપ અહીંયા આગળ આવશો. ચંદુભાઈ, આપ અહીંયા આગળ આવશો. શ્રી અંબાજી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ વતી ચંદુભાઈનું અમે સન્માન કરીએ છીએ. બરોબર, સાલ અને બે આલો. હા, એ કરો.
અહીંયા અહીંયા આવો ભાઈ.
નહીં નહીં, તમે આમ પડી ગયો, આમ આમ. ખૂબ સરસ. અહીં સુધી આપ સુધી આવ્યા. કદાચ બે હજાર બે થી અમે આ કામગીરી કરી રહ્યા છીએ. ગત વર્ષે પણ આ જ કામગીરી અમે કરેલી. અમને એવું લાગે છે કે અમે ખૂબ સારી કામગીરી કરીએ છીએ, પણ છતાં ક્યાંક અમારેથી કંઈ ભૂલ થઈ હોય, અમારા ટ્રસ્ટીઓ દ્વારા ક્યાંક તમને કોઈ અડચણ થઈ હોય, ક્યાંક તમારું મન દુઃખ થયું હોય, તો શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ વતી આપ સર્વેની ક્ષમા યાચના કરી અને મા જગતજનની જગદંબાને પ્રાર્થના કરું કે જિંદગીની રાહમાં જિંદગીની રાહમાં આપ સૌ ફલો ફૂલો, દિલથી દુઆ છે અમારી, તમે સદા હસતા રહો. જય અંબે, જય અંબે, જય અંબે.
પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ તથા આરાસુરી અંબાજી ટ્રસ્ટ વતી માના સાનિધ્યમાં તમે અમારું સામૈયું કરીને જે સ્વાગત કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બીજું કે આપણે થોડી એક પર્યાવરણ વિશે આપણે ચિંતા કરવાની. પર્યાવરણમાં તમે જે અત્યારે સંઘ લઈને દરેક સંચાલકો, મંત્રી, ટ્રસ્ટીઓ બધા આવો છો, સેવા કરો છો, ખૂબ સારું. પણ આપણે એક થોડું દરેક સંઘના દરેક વ્યક્તિને આપણે એક એક ફક્ત એક વર્ષે એક વૃક્ષ વાવે ને તો આપણું પર્યાવરણ ઘણું બધું આગળ છે. મારે બહુ લાંબુ કહેવું નહીં, આગળ આપણે હજુ પ્રમુખને સાંભળવાના છે, એટલે આપનો ખૂબ ખૂબ આભાર જે મને મોકો આપ્યો એ બદલ. હવે મંદિર નહીં, આપણા કાર્યો વિશે, આપણા ટ્રસ્ટના કાર્યો વિશે આપણને થોડું માર્ગદર્શન આપણા પ્રમુખ શ્રી આપશે. બોલો અંબે.
બોલો શ્રી અંબે. આજની આજની આ સૌરાષ્ટ્ર ઝોન મિટિંગ khareda ગામના સાનિધ્યમાં અહીંયા અમે બહુ સુંદર અને સારી રીતે અમારું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ અહીંયા ઉપસ્થિત કારોબારી ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ, ચંદુભાઈ, જે અમને ખૂબ જ વ્યવસ્થા કરવામાં સરસ અમને સાથ સહકાર આપ્યો, તે બદલ સૌનો હું સૌનો આભાર માનું છું. હવે જે પાસની જે સિસ્ટમ વિશે ભોગીભાઈ સાહેબે જે આપણને સમજણ આપી તે સરસ બધી જગ્યાએ સુપર અને સારી રીતે ભોગીભાઈ સક્ષમ જ છે અને પાસના વિષયમાં ભોગીભાઈ જેટલો એક્ટિવ અમારા ટ્રસ્ટમાં કોઈ માણસ નથી. ભોગીભાઈ વર્ષોથી છેલ્લા ભાદરવી પૂનમના સાત દિવસમાં ત્યાંના ત્યારે છે, બધું ત્યાં જ દોતા અને એકદમ સાતે સાત દિવસ માતાજીમાં ઓતપ્રોત થઈ અને જે સેવા આપે છે ખૂબ ધન્યવાદને પાત્ર છે. ખૂબ ઉંમર છે છતાંય ખૂબ જ સેવા આપે છે માતાજી. હવે આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી મંદિર તરફથી ખૂબ જ સુંદર સેવાઓનું શરૂઆત કરેલી છે. વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી સાહેબ તરફથી શ્રમદાન સેવા, બધા લોકો પૈસા તો આપે છે, બીજું સોનું આપે છે, પણ હવે શ્રમદાન સેવાની શરૂઆત મંદિરમાં કરવામાં આવી છે. જેઠ સુદ પૂનમથી શરૂઆત કરી શ્રમદાન સેવાની કે જે મંદિરમાં ભોજનશાળા છે, નિઃશુલ્ક ભોજનશાળા જે એકવીસ રૂપિયા હતા એ પણ એ પણ રદ બાતલ કરેલા છે અને નિઃશુલ્ક શરૂ શરૂ કરેલી છે. હવે એ ભોજનશાળામાં પીરસવા માટે સેવકોની જરૂર હોય છે.
જૂતા કેન્દ્રમાં સેવકોની જરૂર હોય છે, પ્રસાદીમાં, પાણી વ્યવસ્થામાં, છાશ કેન્દ્રમાં, આ બધી વ્યવસ્થામાં ગઈ પૂનમથી ઊંઝા તરફથી સાઠ સિત્તેર બહેનો અને ભાઈઓએ સેવા શરૂઆત કરેલી છે શ્રમદાન તરીકે. અને એ સાહેબશ્રીનો આદેશ છે કે બાર પૂનમ અને રવિવાર શરૂઆત કરીએ, પછી જે તહેવારો આવશે, નવરાત્રિ હોય કે કોઈ તહેવારનો પ્રસંગ હોય, જ્યારે જ્યારે મંદિરમાં ભીડ હોય ત્યારે શ્રમદાનની જરૂર હોય છે. તો જે ભાવિક ભક્તોએ શ્રમદાનમાં રસ હોય ત્યાં મંદિર ટેમ્પલ ઇન્સ્પેક્ટરને જોડે નોંધાવી અને પોતાના ગ્રુપનું રજીસ્ટ્રેશન કરાવી અને જે દિવસે તમારે શ્રમદાન સેવા કરવી હોય તે દિવસની તારીખ ટેમ્પલ ઇન્સ્પેક્ટર તરફથી મેળવી અને પોતાના આધાર કાર્ડ અને નામનું લિસ્ટ ટેમ્પલ ઇન્સ્પેક્ટરશ્રીને મેળવી આપવા વિનંતી. મંદિર તરફથી આ શ્રમદાન સેવામાં આજે બીજો રવિવાર છે, એમાં પણ હું ઊંઝા તરફથી સાઠ સિત્તેર માણસનું ગ્રુપ મોકલ્યું છે આજે પણ, અને ખૂબ સુંદર શરૂઆત કરી છે. આવતા રવિવારે અમદાવાદ તરફથી એક ગ્રુપ છે. એમ સાહેબશ્રીને ખૂબ સુંદર વહીવટદારને માતાજીમાં ખૂબ જ શ્રદ્ધા અને શ્રદ્ધા છે કે ભાઈ મંદિરમાં સિક્યોરિટી કરતા જે સેવકો હોય ને ખૂબ જ સુંદર સારી સેવા આપે. એટલે વહીવટદારશ્રીને જેટલા સેવકો વધુ મળે એમાં ખૂબ જ રસ છે. એટલે આપણે પણ કોઈ હોય તો ગ્રુપ બનાવી અને માતાજીનો એક દા એક દિવસનું શ્રમદાન સેવા કરીએ એવી મારી આશા છે. હવે બીજું એક મંદિર તરફથી ગબ્બર પરિક્રમાનું આયોજન થાય છે ફેબ્રુઆરી મહિનામાં. ખૂબ જ સુંદર વ્યવસ્થા હોય છે. આશરે એક હજાર બસો એસટી બસો મૂકવામાં આવે છે અને તેની વ્યવસ્થા પણ સરકારશ્રી તરફથી ખૂબ જ હોય છે. તો આપ શ્રી સૌ બધા પરિક્રમામાં પધારો એવી પણ અમારી આશા છે. આપ જ્યારે ભાદરવી પૂનમમાં સંઘ લઈને નીકળો ત્યાં જ્યાં જ્યાં વિસામો હોય ત્યાં આપણો સંઘ નીકળે પછી એ મેદાન હોય કે સ્કૂલ હોય કે ધર્મશાળા હોય એની સાફ સુફી કરીને નીકળીએ તો બીજા કોઈ સંઘને ઉતરવું હોય તો કોઈ ડિસ્ટર્બ પડે નહીં અને કોઈ ફરિયાદ થાય નહીં. એ તો ખાસ સૂચના છે. જ્યાં ઉતરો ત્યાં પણ સ્વચ્છતા જાળવવા મારી ખાસ વિનંતી છે કે ઘણી સ્કૂલોની અને ધર્મશાળાઓની ફરિયાદ હોય છે કે હવે આ સાલ કોઈ સંઘને આપવું નથી, પણ અમે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ નેક્સ્ટ ટાઈમ આવું નહીં થાય, કોઈ સંઘવાળો આવું કરે નહીં. એટલે આપ સૌ સૌને જય અંબે, જય માતાજી.